રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે એક અગત્યની માહિતી એ આપવાની છે કે ઘણા બધા ખેડૂત મિત્રોએ કપાસ એડવાન્સ ઓરવીન વાવેતર કરી દીધું છે, બરાબર છે? અને ઘણા બધા ખેડૂતોની ફરિયાદ એવી હતી કે હિતેશભાઈ, કપાસ ઉગી અને પીળો પડતો જાય છે અથવા મેળો મેળો કપાસ નીકળે છે, ચાહે ગમે વેરાયટી કરી હોય, સંકેત કર્યો હોય, શેરાટ કર્યો હોય, રાજા કર્યો હોય, ભક્તિ કર્યો હોય, બરોબર, મુગટ કર્યો હોય, ત્રણસો એક કર્યો હોય, તિલક કર્યો હોય કે કોઈ પણ વેરાયટી હોય, એક્સ વાય ઝેડ વેરાયટી. હવે આનું કારણ એક છે કે ગરમી અને હ્યુમિડિટીનું વાતાવરણનું જે મેન્ટેન નથી. અતિશય ઘણી વખત ગરમી પડવા મળે છે અથવા બે દિવસ ગરમી થોડીક ધીમી પડી જાય, વળી પછી લૂ ફૂંકવા મળે છે બહુ. અને પાણી તમે જે પાવશો એ તમે જોજો ખાસ ખેડૂત મિત્રો કે આપણા જે પાળા છે ને, પાળાની બંને બાજુ ધોળી સારી સડી જશે, બરાબર? અને આપણે જે ખાતર આપ્યું હોય ને, બરોબર, એ થોડુંક લઈ ન શકતું હોય છોડવો, એટલા માટે આના ઉપાય માટે આપણી પાસે દેશી ઉપાય છે. આપણી પાસે હવની પાસે ઘરે યુરિયા ખાતર પીડ્યું હોય, નાઇટ્રોજન છેતાલીસ ટકા યુરિયા, બરોબર, ગમે એ કંપનીનું હોય તમતાર. હવે સોળ ગુઠાના વીઘા પ્રમાણે પાંચ કિલો લેખે તમારે એને પાણી સાથે એને આપી દેવાનું છે. તમ તારે બાસલીની ઘોડે ઓગાળી અને ટીપા પદ્ધતિ હોય ડ્રીપ ઇરિગેશન તો એમાં જવા જો તો વાંધો નહીં, અથવા બાસલીની ઘોડે ઓગાળી અને પાણી ટીપાની ઘોડે ટક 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 જવા જો તો પણ વાંધો નહીં. હરેક ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે ગરમીના સમયની માલિપા કપાસને થોડુંક પાણી આપજો, બરાબર છે? અને સાથે સાથે એને યુરિયા પણ એને એક બે વખત આપી દેજો, જેથી કરીને કપાસનો વિકાસ સારો થઈ જાય અને છોડવો પીળો પડે નહીં. જે ખેડૂત પાસે સલ્ફર પીડ્યું હોય અને સલ્ફર કોઈ પણ હોય, એંસી ટકા હોય, નેવું ટકા હોય, કોઈ પણ કંપનીનું હોય, જો તમ તાર એ તે પાણીની સાથે ઓગાળી અને તમે જવા દો યુરિયા સાથે, તો પણ તમને એમાં સારો એવો ફાયદો બતાશે. વધુ માહિતી માટે અમારા પેજને ફોલો કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો. જય જવાન, જય કિસાન.